DNTV, a leading local news channel of Vadodara.
બાપોદ પોલીસે ન્યુ વીઆઈપી રોડ સાનિધ્ય ટાઉનશીપમાંથી બિયરના જથ્થા ભરેલી એક કારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાપોદ પોલીસને બાતમી મળી હતી કે ન્યુ વીઆઈપી રોડ રઘુકુલ સ્કૂલની બાજુમાં આવેલ સાનિધ્ય ટાઉનશીપની અંદર દિવાલને અડીને એક કારમાં વિદેશી શરાબનો જથ્થો છુપાવી રાખવામાં આવ્યો છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા રેનોલ્ટ કંપનીની ડસ્ટર કારમાંથી બિયરના ટીનનો જથ્થો મળી આવ્યો હતો. હાલ તો પોલીસે કાર, બિયરનો જથ્થો મળી કુલ રૂપિયા 1,82,800ના મુદ્દામાલને કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.